નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુની અંદર. અરબી સમુદ્રમાં બનેલા શક્તિ વાવાઝોડાને કારણે ગુજરાતની અંદર તેની અસર થઈ ગઈ છે. ગઈકાલે પણ મિત્રો ગુજરાતની અંદર ધાર્યા કરતાં ખૂબ જ ભારે વરસાદ પડ્યો અને આજે પણ વહેલી સવારથી જ વરસાદની ધમાકેદાર બેટિંગ શરૂ થઈ ગઈ. આ તમામ વાવાઝોડાની અસર છે, એટલે કે શક્તિ નામના વાવાઝોડાની અસર શરૂ થઈ ગઈ છે, જેને લઈને આગામી સમયની અંદર ગુજરાતની અંદર હજુ પણ વિસ્તારો, ઘણા ખરા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. તારીખની જો વાત કરવામાં આવે તો આ વાવાઝોડાની ગઈકાલથી શરૂઆત થઈ ગઈ અને હાલ મિત્રો આ વાવાઝોડું ખાસ કરીને તેની અસર છે સૌરાષ્ટ્રની અંદર અને દક્ષિણ ગુજરાતમાં, ક્યારેક ક્યારેક કચ્છ અને ઉત્તર ગુજરાતમાં એકાદા ઝાપટા પડી જશે, પરંતુ ભારે વરસાદની શરૂઆત ખરી છે. આ વાવાઝોડું જ્યારે ગુજરાતની એકદમ નજીક આવશે ત્યારે મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની શરૂઆત થશે, જળબંબાકારની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. હાલ મિત્રો આપણે ધાર્યો નહોતો તેના કરતાં ખૂબ જ સારો વરસાદ પડી રહ્યો છે. તો જોઈ શકો છો કે આ વાવાઝોડા સાથે આવેલા ભેજને કારણે કેટલું બધું નુકસાન થઈ શકે છે. હાલ મિત્રો ખેતીનો પાક છે તૈયાર છે, એટલે કે ઉનાળુ સિઝનના હજુ પણ મિત્રો 10થી 15 દિવસ બાકી છે. આવા સમયે આ વરસાદ છે એ ભારે નુકસાન કરી શકે છે. એમાં પણ જો વાવાઝોડાની અસર રહેશે તો વાવાઝોડાને કારણે ખાસ કરીને કેટલીક જગ્યાએ માલ મિલકત અને લાઇટ વીજળીના થાંભલાને પણ ભારે નુકસાન થઈ શકે છે અને અમુક જગ્યાએ અતિ ભારે વરસાદ પડવાને કારણે ખાસ કરીને જોવા જઈએ તો માલ ઢોરને અને ખાસ કરીને ટાઈમ એટલે કે લોકોને પણ નુકસાન થઈ શકે છે. તો આજના વિડીયોની અંદર આપણે વાત કરશું કે આ વાવાઝોડાની પરફેક્ટ તારીખ કઈ છે, કઈ તારીખે ગુજરાતની અંદર આ વાવાઝોડું ત્રાટકશે અને હાલ કેટલા દિવસ સુધી વરસાદની આગાહી છે અને કેવી આગાહી છે, વાવાઝોડાને કારણે કયા કયા જિલ્લાને સૌથી વધુ ખતરો છે અને આ જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડી શકશે, આ તમામ માહિતી આજના વિડીયોમાં જોશું. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ અમારી યુટ્યુબ ચેનલ ઓનલી ઇશ્યુ પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. હાલ જે વરસાદ આવી રહ્યો છે આ તમામ વરસાદ મિત્રો બંગાળની ખાડીમાંથી આવેલો ભેજ જે દક્ષિણ ભારતમાં થઈ અને બેંગ્લોર અને મુંબઈ ઉપર થઈ આ ભેજ આવ્યો છે અને હાલ ભેજ મિત્રો આ અરબી સમુદ્રની અંદર આવી રહ્યો છે. પવનની ઝડપ ઉપલા લેવલેથી મિત્રો આવી રીતે છે અને તેની હિસાબે જ મિત્રો અહીંયા એક સાયક્લોન જન્મ થશે અને આ સાયક્લોનને કારણે તેની પહેલાંનો આવેલા ભેજને કારણે ગુજરાતની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. હવે ગુજરાતની અંદર ખાસ કરીને કેવો વરસાદ રહેશે તો હાલ મિત્રો આપણે ગઈકાલે જ વિડીયો અપલોડ કર્યો હતો, જેની અંદર જ્યાં સુધી વાવાઝોડું નહીં ત્રાટકે ત્યાં સુધી ગુજરાતની અંદર હળવો વરસાદ જોવા મળશે, પરંતુ જ્યારે આ વાવાઝોડું ત્રાટકશે ત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદ છે જોવા મળવાનો છે. હાલ જોવા જઈએ તો આ વાવાઝોડાની અસરને કારણે મિત્રો હળવો વરસાદ જોવા મળવાનો છે. હા, તો વાવાઝોડું ક્યારે ત્રાટકશે તેને લઈને વાત કરીએ તો અહીંયા તમે સ્પષ્ટ જોઈ શકો છો, વાવાઝોડું હાલ મિત્રો અરબી સમુદ્રથી ખૂબ જ દૂર, એટલે કે અરબી સમુદ્રમાં બની રહ્યું છે. 24 તારીખની અંદર આ વાવાઝોડું મજબૂત આકાર લેશે અને અહીંયા તમે જોઈ શકો છો, જેને લઈને ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ જોવા મળશે. જ્યારે વાવાઝોડું ખાસ કરીને 25 તારીખની આસપાસ આ વાવાઝોડું છે એ ખાસ કરીને પોતાનો રસ્તો બદલી અને ઓમાન તરફ જશે, પરંતુ ઓમાન તરફ નહીં જાય, ત્યાંથી મિત્રો આ વાવાઝોડું સીધું આવશે. એટલે કે જ્યારે આ વાવાઝોડું છે થોડુંક ઓમાન તરફ ફંટાવાનો પ્રયત્ન કરશે ત્યારે ગુજરાતની અંદર ખાસ કરીને થોડોક ઓછો વરસાદની રહેશે, પરંતુ 26 તારીખની આસપાસ, 27 તારીખની આસપાસ ભારેથી અતિ ભારે વરસાદ છે એ ખાબકી શકે છે. અહીં તમે લાઈવ જોઈ શકો છો, 26 તારીખે, 27 તારીખે ત્યાં સુધી વાવાઝોડું છે એ દરિયાની અંદર વચ્ચે રહેશે અને મજબૂત રહેશે ત્યાં સુધી ગુજરાતની અંદર ખૂબ જ તેજ પવનો ફૂંકાશે. અહીંયા તમે જોઈ શકો છો, પવનની ઝડપ પણ ખૂબ જ વધારે હશે, લગભગ 50 કિલોમીટર પ્રતિ કલાક, તેના કરતાં પણ વધુ પવનની ઝડપ. અને ભારે પવનને કારણે મિત્રો વરસાદ છે એ જોઈએ એવો નહીં પડે, એટલે કે થોડીક તીવ્રતા ઓછી હશે, ઓછો વરસાદ પડશે, પરંતુ વરસાદની શક્યતા તો છે જ, કારણ કે વાવાઝોડાને કારણે. તો અહીંયા તમે જોઈ શકો છો, 29 તારીખે વાવાઝોડું જ્યારે આ રિટર્ન થઈ અને ફરી એક વખત ત્રાટકી રહ્યું છે અને લગભગ 30 તારીખે આ વાવાઝોડું છે ગુજરાતની અંદર ત્રાટકવાની પૂરેપૂરી સંભાવના છે. જ્યારે વાવાઝોડું 30 તારીખની આસપાસ આગળ વધશે ત્યારે ઝડપથી મિત્રો આ વાવાઝોડું આગળ વધશે, જેને લઈને ગુજરાતની અંદર કયા કયા જિલ્લાની અંદર ત્રાટકશે અને કેવો વરસાદ જોવા મળશે તેને લઈને વાત કરીએ તો આ વાવાઝોડું વહેલી સવારે 31 તારીખે મિત્રો ખાસ કરીને ત્રાટકી શકે છે. વાવાઝોડું ખાસ કરીને આ રીતે પસાર થઈ રહ્યું છે અને તેની હિસાબે જે નીચલા લેવલનો જે ભાગ છે આ વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાશે, એટલે કે સૌરાષ્ટ્રની અંદર, દરિયાકાંઠાના ભાગો તેમજ દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ મિત્રો તેજ પવન જોવા મળશે અને તેને લઈને મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. હાલ સુધીના તમામ મેપની અંદર વાત કરીએ તો આ વાવાઝોડું છે વેરાવળની અંદર ત્રાટકી શકે છે અને કાંઠે કાંઠે મિત્રો આ પસાર થઈ શકે છે, જેને લઈને મિત્રો વરસાદની તીવ્રતા ખૂબ જ ઓછી છે. એટલે કે દરિયાકાંઠાના ભાગોને બાદ કરતાં તમામ વિસ્તારોની અંદર ખૂબ જ ખાસ કરીને ઓછો પવન રહેશે, પરંતુ ભારે વરસાદની શક્યતા સૌથી વધુ દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર રહેશે, સૌરાષ્ટ્રની અંદર રહેશે, ઉત્તર ગુજરાત અને કચ્છની અંદર પણ ખાસ કરીને વરસાદ જોવા મળવાનો છે.